રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત. અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર થવાની શક્યતા. આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. 5 દિવસ બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં નોંધપાત્ર વધારો. કચ્છના કેટલાક ભાગોમાં આ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્યથી ઉપર. ગરમ અને ભેજવાળી હવાને કારણે અસ્વસ્થતા રહેવાની સંભાવના. પવનની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ રહેશે. ગાંધીનગરના જનસેવા કેન્દ્રો પર ઠંડા પાણીના જગની વ્યવસ્થા કરવામાં આવી. ગરમી સામે રક્ષણ મેળવી શકાય તે માટેની સુવિધા ઊભી કરવામાં આવી. 22 એપ્રિલ ઘટનાના દિવસે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી પાકિસ્તાની વાયુસેનાએ આખી રાત ભયના છાયામાં વિતાવી. પાકિસ્તાન ભારત તરફથી બદલો લેવાના હુમલાનો સામનો કરી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આર્મી ચીફ અસીમ મુનીરે મંગળવારે સાંજે ત્રણેય સેનાના કમાન્ડરો સાથે બેઠક યોજી હતી. કરાચી એરબેઝથી 18 ફાઇટર જેટ ભારતની સરહદ તરફના એરફોર્સ સ્ટેશન ઉપર મોકલવામાં આવ્યા છે. આ સ્ટેશનો લાહોર અને રાવલપિંડીમાં છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લીધે હવાઈ સેવાઓની મોટી અસર પડી છે. આ હુમલા દરમિયાન ઘણી ખરી ફ્લાઇટ મોડી પડી અને ઘણી ફ્લાઇટ કેન્સલ પણ થઈ છે. તો બુધવારે અમદાવાદ એરપોર્ટ પર આવતી જતી ફ્લાઇટમાં અત્યાર સુધી 38 જેટલી ફ્લાઇટ ડિલે થઈ હતી. દેશમાં આકરી ગરમીની સાથે હીટવેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તાપમાન 46 ડિગ્રીને પાર કરી ગયું છે અને આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે, જેના કારણે લોકોની હાલત કફોડી બની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરી એકવાર સક્રિય થશે, જેના કારણે ઘણા રાજ્યોમાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ અને તેજ પવન ફૂંકાશે. ભારતીય હવામાન વિભાગે આ અંગે અલર્ટ જાહેર કર્યો છે.
જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરી છે. ભારતમાં દુશ્મન દેશના દૂતાવાસ બંધ કરવામાં આવશે અને બધા રાજદ્વારીઓને દેશ છોડવા માટે ફક્ત 48 કલાકનો સમય આપવામાં આવશે. આ ઉપરાંત સિંધુ જળ સંધિને સમાપ્ત કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે પાકિસ્તાનમાં પાણીનું સંકટ સર્જાઈ શકે છે. બધા પાકિસ્તાનીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે અને હાલમાં જે લોકો ભારત આવ્યા છે તેમને ભારત છોડવું પડશે. અટારી ચેકપોસ્ટ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવશે. માન્ય દસ્તાવેજો પર પાકિસ્તાન ગયેલા ભારતીયોને પાછા ફરવા માટે 1 મે 2025 સુધીનો સમય મળશે. કાશ્મીર હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ. સોમનાથ, દ્વારકાની સુરક્ષા વધારાઈ. અંબાજી મંદિરમાં સ્નાઇપર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. કોમી હિંસા ભડકે નહીં તે માટે પોલીસ અને એજન્સીઓએ તૈયારી શરૂ કરી છે. રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. મંગળવારે પણ રાજ્યના 10 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં, પરંતુ 5 દિવસ બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. ગુજરાત પ્રદેશના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્ર કચ્છમાં 27 એપ્રિલ સુધી મહત્તમ તાપમાન 40થી 44 ડિગ્રીની રેન્જમાં રહેવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં નોંધપાત્ર વધારો થતો જોવા મળ્યો છે. કચ્છના કેટલાક ભાગોમાં આ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્યથી ઉપર હતું. સૌરાષ્ટ્ર અને ગુજરાત પ્રદેશના કેટલાક ભાગોમાં સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્યથી ઉપર હતું. 24 એપ્રિલ સુધી અને ત્યારબાદ 27 એપ્રિલથી 29 એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવાને કારણે અસ્વસ્થતા રહેવાની સંભાવના છે. પવનની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ રહેશે. જિલ્લાના જનસેવા કેન્દ્રો ખાતે આવતા અરજદારો માટે ખાસ છાંયડો, ઠંડા પાણી, ઓઆરએસ જેવી વ્યવસ્થાઓ કરવા કલેક્ટરની સૂચનાના પગલે ગાંધીનગર જિલ્લા સેવા સદન ખાતે આવેલ જનસેવા કેન્દ્ર ઉપરાંત અન્ય તાલુકાના જનસેવા કેન્દ્રો પર પણ ગરમી સામે રક્ષણ મેળવી શકાય તે માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હટતા ગાંધીનગરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. મંગળવારે ગરમીનો પારો 1.3 ડિગ્રીના વધારા સાથે 41.8 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 1.7 ડિગ્રીના ઘટાડા સાથે 22.8 ડિગ્રી નોંધાયું હતું.